મારે તો ખુલેટ છે હું ખરાબ માણસ છું મારી આવું મનસુખભાઈ મને એક જ વસ્તુ દે આવે તો માન સન્માન થી બાકી રાડુ ઘર માં બે હડે એને રાડું રા માનસન માન છે

હા પણ એ મને ગાળું દે તો શું કરવાનું તમને એવું મોકલું કેવી ગાળું દે છે હે ગાળું કેવી દે છે મને મન ફાવે બોલે છે મારે કઈ તમે આખી વાત તમે કોઈ છોકરી ની ઈચ્છા નો હોય તો પરાઈ ની બળજબરી પૂર્વક શું કામ તમે તાબે કરવા માંગો છો ના સાચી વાત છે મને એના જરા માં જરાય રસ નથી મતલબ હું યુઝ કરી નાખી દેવાની મતલબ કે મારે તો મેં એક નથી તો બીજી ત્રીજી છોકરી છે પણ આને મારી આગળ આવું શું કામ તો ફરિયાદ કે પૈસા લીધા રૂપિયા લીધા મેં છોકરું કીધું કે હું કહેતો હોય હું લખાવી નાખું માટે હું ખરાબ માણસ મારી આગળ આવે તો મારે શું કરવાનું

ના હું તો એને કઉ છુ હું તો ખરાબ છુ હાવ સીનારો છુ પણ મારી બાજુ હું કેમ આવું હું ખરાબ માણસ છુ જે મારી હકે મારી હકે હા તમારી બાજુ આવે તો તમે લાઈવ થઈ જાઓ ને ભાઈ જો અત્યારે મને આવું બોલનાર વ્યક્તિ મારી પાસે છે અત્યારે તમારી પાસે નથી તો તમે એમ કયો મારી પાહે આવી ગઈ તો તમે તમારી રીતે કયો છો તમારી પાસે નથી આવતી એવું તમે પોતે સાબિત કરો હા એવું હોય તો હું તમને મોકલું ગાડી તમે વાયદો કરશો તો મસ્ત ગાડી મોકલું

ના તો મેં સમજતા નથી અત્યારે તમે જે તમારી મેટર રાખી આલી રહી ને એનો મતલબ એવો છે કે મારી નહીં તો કોઈની નહીં એવી તમારી હવે ના તો મારી હો આવો તો તમારી આનો ધંધો એવો છે તમારી તો એની પાછળ તમે તમે તો સજ્જન માણસ છો ને તમે શું કામ તમારી જિંદગી બગાડો એવું તમે જાણો છો કોઈ તમે સાબ્ય કરવા હું કામ માંગો

કોઈ પણ વ્યક્તિ માં બે છોકરીની માં થઈ ગયા પછી પણ એને એમ થાય કે હવે મારા લાયક નથી મળી જાય તો મને ખબર છે મારા કરવાની ભાઈ એને હા ઈકા નથી ને હવે તમારી હે નથી છેડો પૂરો થઈ ગયો રાખું મને ખબર છે છે કે પછી તમે હું એમ કઉ છું કે તમારી જો સમાધાન ની ઈચ્છા હોય તમે એમાં કોમ્પ્રો કરવા માંગતા હો તો તમે એને નમતું મૂકી દો તમે કઈ એમ કહો હું બાધી અને તને કઈક આમ બોલાવી ને તમે મારે તાબે કરું તો અત્યારે તો તમને કહો ભંગાર વેચો વાળો માણસ તમારે તાબે ન થાય

એવું એ તો તમારું ખાનગીકરણ કામ થઈ ગયું એમાં અમારે કઈ લેવા બધું છે બસો રૂપિયા મને બસો એવા વાપરતો હવે નો આવે તમારે મને ખબર આવે તો કોક નો છોકરો લઈ ને આવે છે એક વાર વેફવાળી છે છૂટા ઠેરા છે વાળી છે એનામાં કાઈ નથી પણ નથી તો હું કામ માં થો છો એટલે બધા અરે આ તો આવતી હોય તો પછી આવતી હું કઉ છું કે એવું ખરાબ માણસ હોય એને પછી આવકારો થોડો દેવાનો હોય

એમાં તમે ખોટા પડો છો કેમ કે એવું બાબત નથી તમે અત્યારે જે કઈ કરો છો એ તમારું તમારે ખંભાળિયા જવું છે ખંભાળિયા ને રાતે બે કલાક થઈ જાય આવતા બે કલાક થઈ જાય રાતે ખંભાળિયા ના વકીલ ભેગી જાય છે ને એના કપડા હજી અહીંયા પડ્યા છે ભાઈ એ તમારે તમે સમજતા નથી હવે આપડે કાઈ લેવા દેવા ના હોય તો ઈ પછી બીજે ગમે ત્યાં કરે તો એને તમારે શું લેવા દેવા એ ક્યાં તમારી પત્ની હતી પૈસા તમે ગાડી લઈને તો ડીઝલ લઈને નાખવું પડે ડીઝલ તો નાખવું જ પડે એમ તમારી ભેગી રેતી વાપર્યા હોય તો વાપર્યા હોય જામનગર બોલાયું મને કે હાલ આપડે આમ જાસુ રખડવા અને રખડવા આવી ખર્ચો તો થાય તમારે જોવાનું છે ઈ વહી ગઈ પછી પાછ બીજી વાર નો બીજી વાત કેટલી વાર બાજી કારણ કે ઘર વાળા એ જેને દસ વાર સમાધાન કર્યું છે ભરત ભાઈ ને પચાસ વાર સમાધાન કર્યું છે તો આ એવું તો નથી ગઈ તો ગઈ પછી મને મારી માથે ફરિયાદ કરીને ગઈ છે એમને ગઈ હોત ને તો એમ લાગે ભાઈ હાલો રાજી ખૂચી ગઈ છે એને મને દબાવ માં રાખવો છે ના કોઈ તમે દબાણ માં ન રાખો કારણ કે તમારી સારી રીતે એક વાત કરે એક વાર વિડિયો મને મોકલજો અત્યારે એની તમારી યાર ઈચ્છા નથી ઓડિયો માં અત્યારે હું એની વાત એનો શું કામ ગમે છે મારી માથે ફરિયાદ કરી છે હા તો ભાઈ હવે એને રખાય નહીં ને જે મા લોકલ બ્રાન્ચ હોય ને એને લોકલ કામ માં આવે અમે તો આવી જ નહીં વેલ્યુલેશન વગર ના માણસો તમે આવે માણસો કરો અમારી કેમ કે એનું કારણ છે એટલે હારી છોકરી આવે ને આવશે બધી આવી જાય છે તમે મોટર સાયકલ માં ઉતરી ને બીજા બે હજાર જનરલ ડબ્બો કરાવો

અને એ આવતી એની સારી જરૂરિયાત પૂરી કરતી માણસ સસ્તી કિંમત હોય એને રખાય નઈ આયા તો જેની લાખો ની કિંમત હોય એને ત્રાસભ તોડાય પચાસ રૂપિયા કિંમત એટલે અટાઢી અઢીસો ખાંડ છે ભાવ થયો

હું એમ કઉ છું પચાસ રૂપિયા વાપરવા હોય તો વિવેક વપરાય એ તમે કોઈ દસેરો દબાવ્યો નતો દહ લાખ બગાડો અમે અમારો નાનો બચો એનો નાનો બચો હોય કે તમારો બચો હોય કોઈ બચા માં થઈ એટલી બધી દયા ન કહેવાય ભારતમાં બધી ભાઈ બચાવ જણે છે બધી બચા ની હમુજ જોવા જાવ તો ઘરે બાપાની એસે વેસાઈ જાય આપડી કેપેસિટી

વાયરલ કરું ઓડિયો મારે જરૂર નથી તમારા ફોટા મોકલો હા તમારા ફોટા મોકલો કે હાલ વકીલ એ ફી લેતો નથી બાઈ ને કપી ને કેસ લડે કપડા કાઢી ને આવે એટલે હમ તો ચાવડા કેસ લડી દે આપડે કઈ કોર્ટમાં તમે પ્રેક્ટિસ કરો છો હું જામનગરમાં જામનગર માં છું જામનગર ના જામનગર જામનગરની કોર્ટમાં બીજી કઈ કઈ કોર્ટમાં તમારો ફોટો મોકલી તમારો ફોટો મસ્ત સારો આમ જો કોર્ટ બોર્ડ પહેરેલો જાણી આમ પ્રેક્ટિસ કરતા એવો એવો મને સારો ફોટો મોકલો એટલે હું તમારો વાયરલ કરું છું ખરેખર વકીલ પેલા તમારો એક મોકલો પડે હા માં મૂકવા માટે વાત કરો છોકેટ તરીકે હું મોકલું તમારે ગમે મોકલો તમે તમારો વકીલાત વાળો ફોટો મને મોકલો

એવી વાતો તમારી ખરાબ વકીલોની દરજ્જે તમે જે બોલો છો ખરાબ વાત છે અરે અમે અમે વાત જ કોઈ યાર કરતા નથી તમારી યાર તમે વાત કરવાનું તમે વકીલ તમારી ભાષા